દિયોદર લુહાણાવાડી ખાતે ASP સુબોધ માનકરનો વિદાય સન્માન સમારોહ યોજાયો. 1.5 વર્ષમાં દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. દરેક લોકોનો હું આભારી છું. ASP બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહમાં પોલીસ જવાનો ભાવુક થયા. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ASP તરીકે ફરજ બજાવતા સુબોધ માનકરની બઢતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા દિયોદર ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. દિયોદર લોહાણાવાડી ખાતે દિયોદર ASP સુબોધ માનકરની બઢતી સાથે બદલી થતા વિદાય સમારોહનું આયોજન કરાયું, જેમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. જેમાં છેલ્લા 1.5 વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે ફરજ બજાવેલ સુબોધ માનકર સાહેબને ફુલહાર, મોમેન્ટો, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જેમાં વિદાય લઈ રહેલા સુબોધ માનકર સાહેબને દિયોદર, ભીલડી, શિહોરી, થરા, ભાભર પોલીસ જવાનોએ ફુલહાર વર્ષાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું હતું. જેમાં દિયોદરવાસીઓએ પોલીસ અધિકારીઓની કામગીરી પણ બિરદાવી હતી. આ પ્રસંગે સુબોધ માનકરે જણાવેલ કે દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો તેનો હું આભારી છું. ASP સુબોધ માનકરે ડિવિઝનમાં આવતા દરેક પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો, જેમાં પોલીસ જવાનો એએસપીને ફુલહાર વર્ષાવી શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, થરા પૃથ્વીરાજસિંહ વાઘેલા, માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ સહિત દિયોદર પીઆઈ એટી પટેલ, શિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
હા, બસ એ જ કહું તો મુસાફિર, તમે પણ મુસાફિર છો ને હું પણ મુસાફિર જ છું. આમાં શું મનમાં મનમુટાવ રાખવાનો? એક ક્યારેક કોઈ દિવસ આવશે, પૃથ્વી ગોલ છે અને ફરી એક વખત આપની મુલાકાત થશે મુસાફિર મુસાફિર તરીકે. ત્યારે ખાલી યાદ રાખજો કે દિયોદરમાં એક સાહેબ હતા અને દિયોદરમાં તમે બધા હતા. ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.